DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગર સેવા સદન દ્વારા રૂપિયા 5 કરોડના ખર્ચે બનાવેલ રોડ ઉપર જીઇબી દ્વારા ખોદકામ કરી દેવામાં આવતા રોડ ખરાબ બનતા કોંગ્રેસના કાઉન્સિલરે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા હાલમાં નવાયાર્ડ નાળા પાસે 5 કરોડના ખર્ચે પંડ્યા હોટલથી ફતેગંજ પોલીસ સ્ટેશન સુધી નવો રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે જીઇબી દ્વારા ખાડા ખોદી લાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જો આ કામ રોડ બનાવતા પહેલા કરવામાં આવ્યું હોત તો ફરીથી કોર્પોરેશન પર બોજો ન આવત, ત્યારે હવે ફરીથી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવી પડશે. ત્યારે વિસ્તારના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જહા ભરવાડ હરીશ પટેલે જીઇબી પર તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા કે હાલમાં જ આ રોડ બનાવવામાં આવ્યો છે તો ફરીથી ખોદકામ કરીને જીઇબી વાળા રોડને તો નુકસાન કરે છે, સાથે આવી કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. જો આવી જ રીતે રોડ બનાયા પછી ખોદકામ કરવામાં આવે તો વડોદરાની પ્રજાને રોડ સારા નહીં મળે. વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જહા ભરવાડ હરીશ પટેલે જ્યાં ખોદકામ ચાલતું હતું તે ખાડાને પુરાણ કરવામાં આવ્યું હતું અને આવા અધિકારીઓ સામે પગલાં લેવા ચીમકી પણ ઉચ્ચારી હતી.
વડોદરા શહેરના અમારા વોર્ડ નંબર 1માં શાસ્ત્રી બ્રિજ એટલે કે પંડ્યા હોટલ બ્રિજથી લઈ અને ફતેગંજ પોલીસ સ્ટેશન સુધીનો આ રોડ છે. માત્ર એક જ મહિના પહેલાં આ રોડ બન્યો છે અને એક જ મહિના પહેલાં રોડ બન્યા પછી તમે જુઓ કે જીઈબીવાળાએ આ રોડ પર ખાડા ખોદવાનું શરૂ કરી દીધું છે. જીઈબીવાળા કંઈક લાઈન નાખી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે કોર્પોરેશન અમને પરમિશન આપી છે. તો પછી વડોદરા શહેરમાં વહીવટ કરતા કોર્પોરેશનના કહેવાતા એન્જિનિયરો શું એમને ભાન નથી પડતું કે ભાઈ આ વડોદરા શહેરમાં રોડ 5 કરોડના ખર્ચે જો બન્યો હોય તો એને તાત્કાલિક ખોદી ના નાખવો જોઈએ? આ એમની મિસકોમ્યુનિકેશનના કારણે અત્યારે આ જીઈબીવાળાએ રોડ ખોદી નાખ્યો છે. જે પણ અધિકારીએ આ રોડ ખોદવાની પરમિશન આપી હોય એની પર તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એની પર પગલાં લેવા જોઈએ અને એને આ જવાબદારીમાંથી છૂટા કરી દેવા જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. મુખ્યમંત્રી શ્રી જો એવું કહેતા હોય, એમને કટાક્ષ કર્યો હોય જ્યારે કે ભાઈ આપણે ત્યાં એવી સિસ્ટમ પડી ગઈ છે કે રોડ બનાવ્યા પછી ત્યાં ડ્રેનેજ પાણીની લાઈનો નાખી, અન્ય લાઈનો નાખી અને રોડ ખોદી નાખવામાં આવે છે, તો એવું ન થવું જોઈએ. એના બદલે જીવતો જાગતું ઉદાહરણ તમે જુઓ કે 5 કરોડના ખર્ચે રોડ બન્યા પછી તાત્કાલિક એક મહિનામાં તેને ખોદી નાખવા માટે આ જીઈબીવાળાએ ખાડા ખોદી નાખ્યા છે, લાઈન નાખી રહ્યા છે. એટલે આ બહુ દુઃખદ બાબત કહેવાય. જવાબદાર અધિકારી સામે પગલાં લેવાય એવી મારી માંગણી છે.
અત્યારે આ પંડ્યા બ્રિજથી છાણી જગતનાકા સુધી જેટકો કંપનીના કંઈ કેબલનું અંડરગ્રાઉન્ડ કામ ચાલુ છે.
આ રોડ અમે વોર્ડ નંબર 1ના તમામ કોર્પોરેટરની લડત બાદ મંજૂર કરાવીને કામ કરવામાં આવ્યું છે. હજુ રોડ બને 1થી 1.5 મહિનો થયો છે ને એની અંદર આ રોડની ઉપર ખોદકામ ચાલુ થયું છે. રોડ પર ખોદકામ થવાથી રોડની સ્ટ્રેન્થ ઓછી થઈ જશે. ખરેખર જે અધિકારીએ આવી પરમિશન આપી છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં, કારણ કે રોડના ટેન્ડરમાં નિયમ હોય છે કે જે નવો રોડ બને એને 5 વર્ષ સુધી વોરંટીની અંદર કોઈપણ જગ્યાએ ખોદકામ થવું ના જોઈએ, એનું ધ્યાન રાખવું. કોઈ ઇમરજન્સી સુવિધા ના હોય તો ત્યાં સુધી ખોદકામની મંજૂરી ના મળવી જોઈએ. તો જે અધિકારીએ આવી મંજૂરી આપી છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી છે.